રાજકોટ કમલમ કાર્યાલય ખાતે ભાજપ નેતાઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. પરસોત્તમ રૂપાલા, રામ મોકરિયા, મુકેશ દોશી અને આટલા દિવસ વીતી ગયા બાદ રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા પણ રહ્યા હાજર. ભાજપ દ્વારા પરિણામના દિવસે એક પણ વિજય ઉત્સવ કે કાર્યક્રમ નહીં કરવામાં આવે.
સૌથી પ્રથમ આપ સૌના માધ્યમથી ગત તારીખ પચીસ અને શનિવારના રોજ રાજકોટના આંગણે ટીઆરપી ગેમ ઝોનની અંદર એક અતિ કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ, જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. રાજકોટ માટે આ અતિ કરુણ ઘટના છે, દુઃખદ ઘટના છે. આપણા સૌ સ્વજનોની જે રીતે એમના મૃત્યુ થયા છે, રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી વતી સૌ પ્રથમ આ તમામ દિવંગતોને શ્રદ્ધાપૂર્વક નમન કરું છું, શ્રદ્ધાંજલિ આપું છું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે તમામ દિવંગત આત્માઓને મોક્ષ આપે. બીજું ખાસ અગત્યની જાહેરાત એ કરવાની છે કે જે કાંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે. આપણને બધાને ખ્યાલ છે કે અઢારમી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે, જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે. ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે, કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે. ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું. કોઈ પણ શુભેચ્છકો હોય કે કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે. મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર એકમ આની કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરે.
ભાઈ, મહાનગરપાલિકા
ક્યારે પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે
આટલા બધા
એના માટે
કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર
આપણે પછી
વાત થઈ રહી છે
થઈ રહ્યા છે,
મળશું.
સોશિયલ મીડિયામાં પદાધિકારીઓને ભૂલ ક્યારે?
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ.
હા,
ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે,
ગોંડલના પણ
વેરાવળના
પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા
બધા
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
છે. તો અમે એ જ કહીએ છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને, પદાધિકારીઓ વાળો જવાબ આપો તમે.
આખા ગુજરાત શું
રામભાઈ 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 સામાન્ય સામાન્ય
સોશિયલ મીડિયામાં વાત થઈ રહી છે કે પદાધિકારીઓ પદાધિકારીઓ સામે પગલા ક્યારે?
તમે બે વાત કરો, પદાધિકારી કે
સામાન્ય પ્રશ્ન છે મારો.
પદાધિકારીઓ સામે
શ્રદ્ધાંજલિની વાત કરો છો?
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
એમાં મારું કઈ કહેવાનું નથી.
આ રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક
વચન.
આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો, આટલા
નથી. આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો તમે ભાઈ, સાંભળો તમે મારી વાત સાંભળો.
બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી કરી.
જાડેજા, જ્યારે અમને ખબર પડી ત્યારથી સાત વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે પાંચ વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે પાંચ વાગે આપણે છૂટા પડીએ, છ વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે છ વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું
અરે સો ટકા યાર,
રાજીનામું આપો છો તમે?
મારી પાર્ટી કે છે સો ટકા આપી દઉં.
તમારા જ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીઓ કરવામાં આવી છે, પદાધિકારીઓ તમે છો તો ક્યારે?
ભાઈ મને બોલવા દો.
હા, બોલો બોલો.
સાંભળો સાંભળો એ સાંભળો.
જ્યારે એસઆઈટીની રચના જ્યારે જ્યારે એસઆઈટીની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટીની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, માનનીય મેયરશ્રી પણ મંજૂર છે, અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે, બે હજાર એકવીસની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું સાંભળો, હું બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો છે. મને સાત વર્ષ સાત મહિના પૂરા થયા, આઠમો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે. હું ક્યાં ના પાડું છું?
અધિકારી
એનો હું ન દઈ શકું જવાબ. હું એનો એનો હું નહીં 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 સમજાવું તમને, સમજાવું. મને જો મને તમે મને મારા પ્રશ્નો પૂછો, તમે મને મારા પ્રશ્નો પૂછો. સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય જ્યારે જ્યારે કોઈ દોષી ઠેરાય, જ્યારે હું દોષી ઠેરું ત્યારે મારી તૈયારી. હું તો એકચ્યુઅલી નીકળતો હતો, સમજી ગયો, હું સમજી ગયો. બાપુ.
જયમીનભાઈ.